જય ઠાકર, જય શ્રી કષ્ટભંજન હનુમાન દાદા. લાઈવ થવું બહુ જરૂરી હતું, કારણ કે આજે 200થી વધારે ફોન આવી ગયા, એટલા માટે લાઈવ થવું પડે છે મારે. ફટાફટ વિડીયોને શેર કરો, કારણ કે આપણે સવારે વહેલા લાઈવ થયા હતા પણ શેર નહોતું થયું, એટલા માટે મારે અત્યારે ફરીથી લાઈવ થવું પડે છે. ફટાફટ વિડીયોને શેર કરો, બહુ મજા આવશે. અને મજા તો હવે એવી આવશે ને કે બનાસકાંઠા જ જોતું હશે કદાચ, પણ હવે તો ગુજરાત જોવા ચડશે, કારણ કે આપણી જોડે પણ છેતરપિંડી થતી હોય છે ને આપણે છેતરપિંડી આપણને કોઈ કરે છે તો એનો પણ આપણે ઇતિહાસ કાઢી નાખીએ છીએ. એટલે વિડીયોને ફટાફટ શેર કરો, બહુ મજા આવશે. આજે સધીનું રજવાડું મોરાલધામ, ત્યાં બે સાધુ સંતો જાય છે અને એમની શું સમસ્યા છે, એમના ગુરુને કંઈ પૂછતા નથી, ડાયરેક્ટ સમાધાન કરે છે. એટલે કોઈ પણ હોય છે, સમાધાન ડાયરેક્ટ નથી થતું. તકલીફ એ વાતની છે કે પહેલાં મારી જોડે આવે છે, હું એમને કશું આપતો નથી, હું એમને બોલાવતો નથી, એ જાતે જ મને મળવા આવે છે. મેં આમંત્રણ ક્યારેય કોઈને આપ્યું નથી. મારી જોડે બેસીને વિડીયો બનાવે છે અને દરેકને બનાસકાંઠામાં ખબર છે કે રાજુને પૈસાની કોઈ જરૂર નથી, રાજુ કટકા ખાવાવાળો છે નહીં, બરોબર? એટલા માટે હું જે કહી રહ્યો છું બહુ ધ્યાનથી સાંભળજો. બાપુ મને કોલ કરી રહ્યા છે, હું નહીં રિસીવ કરું, કારણ કે કોઈ પણ ઇતિહાસ કાઢવો છે ને મારે 4થી 5 કલાકનો સમય જોઈએ છે. હવે જે પણ કાલે એમનો વિષય આપણે લાવી દઈશું. એ ગામના દરબારોનો ફોન આવી ગયો છે પ્રાંતિજથી અને બહુ મજા આવે એવું છે. ત્યાં સીએનના ત્યાં જઈને શું કર્યું શું ન કર્યું મને ખબર નથી, પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સવારે વહેલા શેર નથી થયું એટલા માટે મારે ફરીથી લાઈવ થવું પડ્યું છે. પણ એક વસ્તુ ધ્યાન છે, કાળુ ભગતની મેલડી અરવિંદ ભુવાજી હું દિલથી માનું છું, સાક્ષાત છે દેવી. પણ ચેતન લુખેશ ઉર્ફે સીએન નેમાજી પ્રજાપતિ ગામ મોરાલ કોઈ દેવી શક્તિ નથી. અને એમ કહેતો કે દર રવિવારે બેઠક ચાલુ છે, તું તારી બેઠક ચાલુ રાખે કે ન રાખે રાજેશ પંચાલે કોઈ ફરક પડ્યો નથી, પડવાનો નથી. એની જોડે કોઈ દેવી શક્તિ નથી, કોઈના દુઃખ દૂર થયા નથી. કદાચ સવારે વહેલા મેં બોલ્યો તો એનું ફરીથી રિપીટ કરું છું, રિપીટ ન કરું પણ રિપીટ કરવાનું કારણ એ છે કે વિડીયો આપણો શેર નથી થયો. વિડીયો હું શેર કરવા માંગતો હતો પણ લાંબો વિડીયો હોય કે ગમે તે ઇન્ટરનેટના પ્રોબ્લેમના લીધે શેર નથી થયો, આર્ચિસમાં પડ્યો છે.
પણ મારું કહેવું એવું છે કે ખોટા જે વાળા ટાળા કામણ તુમણ હું ક્યાંય હું જોતો નથી. મેં ક્યાંય બધી જ પીએચડી કરી નાખી છે ભુવાપણીની. ભુવાઓ સાચા છે, પણ હું એક જ ભુવાને ટાર્ગેટ કરું છું, ચેતન ઉર્ફે સીએન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળાને. અને પ્રજાપતિ સમાજના ભાઈઓને હું બે હાથ જોડીને કહું છું કે તમે આ મેટરમાં ના પડશો, મજા નહીં આવે. તમે તમારી હિસ્ટ્રી બહાર ના લાવશો, બહુ મજા નહીં આવે. કારણ કે જે જે આવી ગયા છે એમની હિસ્ટ્રી તો હું લાવી દઈશ. આ બાપુ આવ્યા તો એમની હિસ્ટ્રી આવી જશે ટૂંક સમયમાં. આપણે એ પણ ધૂણતા હતા પ્રાતિજવાળા, એ પણ હિસ્ટ્રી આપણે લાવી દઈશું. ચિંતા કરવાની તમારે જરૂર નથી. તમારે ખાલી વિડીયોને શેર કરવાનો છે, બહુ મજા આવશે, અઢળક મજા આવશે. કારણ કે મારું જે ખોટું કરે છે, મારા વચ્ચે જે ભેદભાવ રાખે છે, મારા વચ્ચે જે દગો રાખે છે, એમને આપણે ક્યારેય છોડવાના થતા નથી. એટલે મિત્રો, કોઈ તમને બીક બતાવે ભુવા વિશે કે કામણ તુમણ કાળા જાદુ તમારી ઉપર થયેલું છે, તો એ ગેલ સફાને મારી સામે લાવજો. તો કે કોને કર્યું છે, મને નામ આપ. કદાચ એને લોકો જોડેથી રૂપિયા ચરી ખાધા હશે, લાખ રૂપિયા, 51,000, 6 લાખ, 12 લાખ, 15 લાખ, ચેતનની વાત છે. અને મારી જોડે પ્રૂફ એવિડન્સ હશે ત્યારે બોલતો હોઈશું. એના નગ્ન ફોટા મારી જોડે છે. વાંકો વળી રહ્યો ચેતન ભુવો, એ કુવો, એ પણ ફોટા છે મારી જોડે. એ બે સાધુ જોઈને જ્યાં હે. અરવિંદભાઈ ભુવાજી રાવણદેવ છે, એ પણ જોઈને જ્યાં છે. વાયરલ કરવાનો છું, પણ મને મારા મા બાપના સંસ્કાર યાદ છે એટલે વાયરલ નથી કરતો. અને તમારે રૂબરૂમાં ફોટા જોવા હોય તો મને ગમે ત્યારે મળો. મારો મોબાઈલ નંબર છે 99799 36777. ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધી જ જગ્યાએ આપેલો છે. પણ જે મોટી મોટી ફાળે છે કે મને 282 વર્ષે માતા મળી છે, તો લુખીના તારી જોડે માતા છે? હવે દેવી શક્તિ મારી છે કે તારી છે? કારણ કે તારો માણસ એમ કબૂલ કરતો હોય કે પહેલાં મરાવતો હતો અને અત્યારે નથી મરાવતો, તો મારી દેવી શક્તિ એમની જીભને બેસી ગઈ છે. આ પણ તમને કહું, કારણ કે મારી માતા જે કુળદેવી છે એ અને મારી નેકોઈ માતા છે એ સાક્ષાત પરચા પૂરે છે. મજાકની વાત નથી, લાઈવમાં બોલું છું. ચેતન લુખાન કે તું લાઈવ થઈ અને તારી જોડે એક પણ પ્રૂફ હોય તો રાજેશ પંચાલનું વાયરલ કર, તને છૂટી છે. પણ હું એવું કહેવા માગું છું કે જે આ ધતિંગ કરે છે, ખોટા ખોટા ભોડા હલાવે છે માતાઓ કે આ મારી જોડે સહુ માતા છે, સતી માતા છે, મેલડી માતા છે, કોઈ જ દેવી શક્તિ એની જોડે નથી.
અને ડરવાની જરૂર નથી. ભલે હું અત્યારે કોઈના જોડે મેં આજ દિવસ સુધી ફોન નથી કરાવ્યો કે મારે સમાધાન કરવું છે. એને માણસો મોકલ્યા છે, ફોન કરાયા છે, મને ધમકીઓ અપાઈ છે, મને ઉપાડવાની ધમકીઓ અપાઈ છે, પણ મને કોઈ ડર છે નહીં, કારણ કે હું સાચો વ્યક્તિ છું. મારે તો કોર્ટમાં પ્રૂફ દાખલ કરવાના છે. એને જેટલી પણ અરજીઓ કરવી એટલી કરે, એફઆઈઆર કરવી એટલી કરે, નોટિસો મારા ઘરે મોકલવી એટલી મોકલે, મને કંઈ ફરક પડતો નથી, પડવાનો નથી. કદાચ એના માણસો દ્વારા મને ધમકી અપાવતો હશે તો કંઈ મને ડર નથી. અને અત્યારે એકલો જ ફરું છું, 8795 નંબરનું બાઇક લઈને, પલ્સર લઈને, કારણ કે ખોટાનું પરિણામ ખોટું જ આવે છે. જે બે સાધુ સંતો આવ્યા હતા મારી જોડે, પહેલાં આવ્યા હતા, મને મળવા આવ્યા હતા, એક અમુગીરી બાપુ, એ જઈને શું સમાધાન કર્યું છે મને કંઈ ખબર નથી. પણ સમાધાન એ રીતે ન થાય. સમાધાન કઈ રીતે થાય ને એ દુનિયાને ખબર હોય, કોર્ટને ખબર હોય, એડવોકેટને ખબર હોય, પોલીસને ખબર હોય. અને હું દરેક જગ્યાએ કાયદાને જાણી, કાયદા સાથે રહી અને કામ કરવાવાળો છું. પરમ પૂજ્ય ગાદીપતિ ધર્મરત્ન કોણ લખાવી શકે છે? 1008 મહંત બાપુ જવાબ આપશે એનો. કારણ કે આ તો ક્યાંથી આવ્યા, શું છે મને ખબર નહીં. મને તો ખોટું કીધું, સાચું કીધું હોય કે અમે અખાડામાંથી આવ્યા છીએ. ભાઈ, મારે કોઈ સમાધાન થયું નથી ચેતન લુખેશ જોડે, બરોબર? એમને સમાધાન થયું છે, મારે એમને સમાધાન થયું છે. મારે કોઈ ચેતન લુખેશ, ચેતન નેમાજી પ્રજાપતિ જોડે કોઈ સમાધાન થયું નથી. વાતો ખોટી છે, મારી ઉપર ફોન ન કરશો સમાધાન બાબત. અને મારે સમાધાન કરવાનું થતું જ નહીં. સમાધાન શું હોય? અને સમાધાન માટે થોડા ફોન કરાવવાના હોય, સમાધાન માટે થોડા માણસોને મૂકવાના હોય. સમાધાન એવો વ્યક્તિ જ કરાવશે, કારણ કે મેં મારી માતાજીને વચ્ચે રાખેલા છે, એટલે સમાધાન કરવાનું થતું નથી. ચેતન લુખાને જરૂર હોય 6355 258 259 ચેતન લુખાનો નંબર છે, લીટીનો નંબર છે. અને એ એમ કહેતો કે, અને એના સમર્થકો કદાચ એમ કહેતા હોય કે એને કોઈ કૃત્ય ખરાબ નથી કર્યો, તો આજે પણ કાળુ ભગતની મેલડી મુનાધામ આવી જાઓ. બીજા નંબરમાં કે ત્યાં તમારે ના આવવું હોય તો સોયલાધામ સિગોતરધામ આવી જાઓ. ત્યાં તમારે ના આવવું હોય તો નગર તેરવાળા ચેહર ભવાની માતાએ આવીને દીવો ઉપાડી લો. એના સમર્થકોને કહું છું ચેતન લુખેશના, અને મને જે એને કોમેન્ટ કરી છે ખરાબ, એ તમે તમારા ધ્યાને રાખજો, કારણ કે હું ક્યારેય કદી કોઈને છોડવાનો નથી, એ નક્કી કરેલું છે મેં. કારણ કે તમે એમ ભૂલતા હશો કે રાજેશ પંચાલ કોઈને છોડી મૂકશે. તમે જેટલી કોમેન્ટો કરી છે, કેવી કરી છે એ વાત 100% તમારા ઘરની હિસ્ટ્રી કાઢીશ. તમારા પપ્પા શું કરતા હતા, તમારી મમ્મી શું કરતી હતી, તમારી બેન શું કરતી હતી, અને તમારા કુટુંબના ફોટા સાથે તમને વાયરલ કરીશ. કારણ કે હિસ્ટ્રી કાઢવી એ 24 કલાકનું કામ છે. આનું ચેપ્ટર જેવું પૂરું થશે એના પછી તમારી પણ હિસ્ટ્રી નીકળશે.
મિત્રો, વધુમાં વધુ વિડીયોને શેર કરવાનો. આ શેર આપણે લાઈવ ધ્રુવી પંચાલ ઓફિશિયલમાં યુટ્યુબ ચેનલમાં શેર કરવાનું છે, એટલે ડરવાની જરૂર નહીં. મને ડર પણ નથી, માતાથી ડરું છું, દેવી શક્તિને હું માનું છું. નાનું દેવ એટલું છે, મોટું દેવ એટલું છે, પણ આ ચેતન લુખેશ ચરી ખાય છે માતાના નામે કે મારી જોડે દેવી શક્તિ છે, સધી માતા છે, મેલડી માતા છે. કોઈ જ દેવી શક્તિ નથી. ખુલ્લે આમ કહું છું, મીડિયાના માધ્યમથી કહું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું. એટલે મિત્રો, ડરવાની જરૂર નથી. મેં એને લુખ્ખાને પહેલું પણ કીધું હતું કે તારી જોડે શું દેવી શક્તિ છે? તું તો વાંકો વળી રહ્યો છે, તું તો લીટી છે, જે છે, બરોબર છે ને? એટલે એને મેં ચોખ્ખું કીધું છે કે તારી જોડે કામણ, તુમણ, લીંબુ, મરચાં જે ફેંકવું એ ફેંકી શકે છે, બાકી ડરાવવાની ધમકાવવાની વાતો મારી જોડે ન કરીશ. તું જ્યાં ડરાવતો હોય ત્યાં ડરાઈ અને જ્યાં રૂપિયા પડાવતો હોય ત્યાં પડાવ. રાજેશ પંચાલને કોઈ જ ફરક પડતો નથી. તે જ્યાં જ્યાંથી રૂપિયા લીધા છે બધા એવિડન્સ આવશે, બધા પ્રૂફ આવશે, બધું જ આવશે. પણ એક હું મારા મા બાપની માન મર્યાદાને લઈ અને તારા નગ્ન ફોટા વાયરલ નથી કરતો. પણ તને અભિમાન હોય, પાવર હોય, તારી માને પાવર હોય ગીતાબેનને, તારા બાપને પાવર હોય નેમાજીને, અને એટલું કોમેન્ટમાં જણાવો કે રાજુ પંચાલ વાયરલ કરી દે, તો જો હું વાયરલ ન કરું તો તું ચેતન મારો બાપ થાય છે, નેમાજી તું મારો બાપ થાય છે, અને તારા બાપના બાપનો જો સાત પેઢીનો સર્વૈયો ન કાઢી નાખું ને તો તમે બધા મારા બાપ થાવ છો. લાઈવના માધ્યમથી આવું બોલું છું, કારણ કે તારો બાપો રસ્તામાં કઈ રીતે ઓફ થયો હતો, તારા નેમાજીને શરીરે કેમ ગોડ છે, તું દુનિયાની શું તકલીફ મટાડે? અરે આ સિવિલના દવાખાના બંધ થઈ જાય, તું એમ કહેશે કે કેન્સરના રોગ મટાડું, બાળકો બોલતા નથી એમને બોલતા કરું, તો શું ડૉક્ટરો અભ્યાસ કેમ કરે છે? આટલો આટલો ખર્ચો કેમ કરે છે? લુખેશ આ રીતે ન કમાવાય. ચેતન, તું બે પાંચ માણસોને લાવી અને એમ કહેતો હોય કે હું સમાધાન કરાવું ને ફોન દ્વારા આમ કરે ને ફોનથી ધમકી આપીશું એટલે ડરી જશે ને. અરે તારા જેવા જેવા તો મારી જોડે હવે કંઈ કહેતો નહીં લાઈવના માધ્યમથી, એટલે સમજી જા હું શું કહેવા માગું છું. નલાયક નીચ ભડવા ચેતન ઉર્ફે સીએન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલ. સદીનું રજવાડું કોઈ જ નથી, કોઈ જ રજવાડું નથી. રજવાડું કોને કહેવાય, ધર્મરત્ન કોને કહેવાય, પરમ પૂજ્ય કોને કહેવાય, એ હવે હું તને બતાવીશ. બે સાધુ તારી જોડે આવીને જતા રહ્યા છે, શું સમાધાન કરીને ગયા છે મને વિષયની ખબર નથી. અરવિંદ ભુવાજી એમાં છેતરાઈ ગયા છે, તે જોડે બેહાડ્યા છે. અરવિંદ ભુવાજી સાચો વ્યક્તિ છે, બહુ સારો વ્યક્તિ છે, મારી જોડે નથી, પણ મેં બે વાર મુલાકાત કરી. મને એમને કીધું કે રાજેશભાઈ હું તમને મળવા આવું. મેં કીધું ના ભુવાજી, તમે ભુવાજી છો, હું તમને મળવા આવીશ, તમે તમારું ડીઝલ બરબાદ ન કરશો. અરવિંદ ભુવાજીને તમે ફોન કરીને પૂછજો, આ લાઈવના માધ્યમથી બોલું છું. અને કાળુ ભગતની મેલડી સાચી સાચી ને સાચી, મને પુરાવા પણ મળી રહ્યા છે.
એ અરવિંદ ભુવાજી જવાબ આલશે, મારે જવાબ આપવાનો થતો નથી. અને કદાચ કોઈને તકલીફ હોય ગમે તેવી નાના મોટી, તો કાળુ ભગતની મેલડીની અગરબત્તી કરજો, 3 અગરબત્તી. મેં તો પરચા જોયા છે, તમે પણ જોશો, તમને પણ લાઈવ માનવામાં આવશે. ત્યાં કેટલાના દુઃખ દૂર થયા છે. માતાજીની તકલીફ હશે તો દૂર થશે, ભાઈ દવાખાનાનું કામ હશે તો ડૉક્ટર જ મટાડી શકશે. તમે કોઈનું ખોટું કર્યું હશે તો ભોગવવું પડશે. ભાઈના ભાગનું ખોટું કર્યું હશે ને ભાઈને નહીં આપ્યું હોય તો ભોગવવું પડશે. મા બાપને હેરાન કર્યા હશે તો ભોગવવું પડશે. અને કદાચ તમે એમ કહેતા હોય કે અમારે ડાયરેક્ટ કરોડપતિ થવું છે, આશા ના રાખશો. કરોડપતિ થવા માટે ઘણું બધું કરવું પડે છે. એટલે રાજેશ પંચાલ સાચો છે કે જૂઠો છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે, બરોબર? રાજેશભાઈ બે સાધુ તમારી સાથે ગેમ કરી ગયા, મને કંઈ ફરક નહીં પડતો. સાધુઓની હિસ્ટ્રી આવી જશે. એક સાધુની હિસ્ટ્રી આવી ગઈ છે, રાવળ દેવ સમાજના છે, પ્રાંતિજના છે. એમના ગામમાંથી દરબારનો ફોન આવી ગયો છે કે સીતવાડા ગામ પ્રાંતિજનું, એટલે એ પણ સાધુ સંત હલવાયા છે, રાજુભાઈ નહીં હલવાયા. સાધુ સંતને રાજુભાઈ મળવા નહીં ગયા. રાજુભાઈ તો ગમે ત્યાં ફરતા જ હોય છે. સાધુ સંતો સામેથી આવ્યા છે, રાજુભાઈએ કોઈને આમંત્રણ આપ્યું નથી અને આપવાનાય નથી. હા, હું એવા સાધુ સંતોને આમંત્રણ આપીશ કે 1008 મહંત કોઈ પણ સમાજના હશે એમને દિલથી આમંત્રણ આપીશ અને એમને મોટા કરીશ. મોટા એક કારણ છે કે અરવિંદ ભુવાજી સાચો વ્યક્તિ નીકળ્યો છે, મેં જાણ્યું છે, સાક્ષાત પરચા જોયા છે. ત્યારે મને બહુ ઇન્ટરેસ્ટ જાગ્યો કે કાળુ ભગતની મેલડીના પરચા છે ભાઈ અપરંપાર. હું ત્યાંથી નીકળ્યો એટલે અરવિંદભાઈ ભુવાજીને પૂછજો, રાવણદેવ સમાજના, એટલે એમણે મારામાંથી કંઈક જાણ્યું હશે, બરોબર? અરવિંદભાઈ ભુવાજીનો નંબર હોય તો પૂછજો કે રાજેશભાઈ વ્યક્તિ કેવો છે, શું છે, તમને શું પ્રૂફ બતાવ્યા છે. મારે વધારે કહેવું નથી, કારણ કે અરવિંદભાઈની એક ભૂલ થઈ ગઈ કે સાંજે એમને બોલાવવામાં આવ્યા, ચેતન લુખેશના ત્યાં બોલાવવામાં આવ્યા, ગમે તે હોય, પણ એ જતા રહ્યા, એમની બહુ મોટી ભૂલ છે. બાકી જે બે સાધુ સંતો આવ્યા છે, ક્યાંના છે, શું છે, આખી હિસ્ટ્રી આપણે બહાર લાવીશું. એક સાધુ સંતની તો આવી ગઈ છે ને એક બીજાની લાવવાની છે, એટલે બહુ મજા આવશે આ મેટરમાં. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જય ઠાકર, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. અને કદાચ રાજેશ પંચાલનું ખોટું કર્યું હોય, ખોટી કોમેન્ટ કરી હોય તો વિચાર કરી લેજો, તમારી પણ હિસ્ટ્રી આવી જશે. એટલે ડર છે નહીં, રાખવાનો નથી. હા, મારી ભૂલ હશે તો 1000 વાર તમને નમીશ, વિડીયો મોકલીશ કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, હું વધારે બોલી ગયો છું, પણ ખોટા સામે આજે નથી નમવાનો, કાલે નથી નમવાનો, બરોબર? એટલે વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણી યુટ્યુબ ચેનલમાં આ વિડીયોને શેર કરવાનો છે ધ્રુવી પંચાલ ઓફિશિયલને, તો એમાં પણ સપોર્ટ કરજો. જે હશે સત્ય હકીકત એ જ વાતો હશે, બેપડું હશે નહીં. અને કોઈ પણ કહેતું હોય કે રાજેશ પંચાલ અને સીએન ઉર્ફે ચેતન નેમાજી પ્રજાપતિ સમાધાન કર્યું, નથી કર્યું ભાઈ હો. આજની તારીખ નોંધ કરી લેજો, 19, એટલે આ 10મો મહિનો છે ને, 19/10/2025ના રોજ કાળી ચૌદસના દિવસે વાત કરું છું. બપોરે કેટલા વાગ્યા છે? 3:58 લાઈવ છું અને બોલી રહ્યો છું. એટલે મિત્રો, આવા ખોટા જે તતિંગબાજ ભૂવો છે, નલાયક છે, નીચ છે, લીટી છે, જે છે એનો પર્દાફાશ કરવાનો જ છે. હું એકલો ક્યારે લડી રહ્યો હોય? મેં કોઈને નથી કીધું કે મને સપોર્ટ કરો ભાઈ, પણ મારા સમર્થનમાં દિલથી આભાર માનું છું કે ઘણા બધા ભાઈઓ છે. કીર્તિભાઈ દામા ઓફિશિયલ જોઈનિંગ છો તમે, અને સંજુ પ્રજાપતિ તમે પણ જોઈનિંગ છો, ઘણા બધા જોઈનિંગ છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ભાવેશ ભીલડી, વિનોદભાઈ, બરોબર? કારણ કે સત્ય શું છે અને જૂઠું શું છે એ બહાર લાવવું જરૂરી છે. ભોળી પબ્લિક છેતરાઈ રહી છે, ભોળી પબ્લિક અંધશ્રદ્ધામાં જઈ રહી છે. ભોળી પબ્લિકને મારે એટલું કહેવું છે કે કાળુ ભગતની મેલડી એકવાર જતા હો તમે, રિઝલ્ટ મળશે. ક્યાં રવિવાર નથી ભરાવતા, કોઈ મંગળવાર નથી ભરાવતા, કોઈ પૂનમ નથી ભરાવતા, કોઈ પાંચમ નથી ભરાવતા. તમે તમારા ઘરે બેઠા એક જ કે કાળુ ભગતની મેલડી, અરવિંદ ભુવાજી, અમારે આ તકલીફ છે, આ દુઃખ દૂર થાય. કારણ કે 6 મહિનાનું છોકરું ધૂણતું બંધ કરેલું છે. કાળુ ભગતની મેલડીએ સાક્ષાત પરચો પુરાવો જોઈ રહ્યો છું. એટલે વિચાર કરજો, આવા પણ પુરાવા છે કાળુ ભગતની મેલડીના. એટલે આવા ખોટા તતિંગબાજ જે રૂપિયા કમાવા માટે, જે બિઝનેસ કરવા માટે ચેતન ઉર્ફે સીએન ભુવો બેસી રહ્યો છે અને એના સમર્થનમાં બે સાધુ સંતો ગયા હોય તો મને કંઈ ફરક પડતો નથી. સાધુ સંત તો સાચા મારી જોડે આવશે, આવશે ને આવશે. 1008 મહંત આવશે અને જવું જબરજસ્ત મોટું કરવાનું છે, આ યાદ રાખજો. કારણ કે એમને પણ આપણે ભાન કરાવવું જરૂરી છે. એ આપણા લોહીમાં હોવું જોઈએ કે ખોટાનો વિરોધ કરવો જોઈએ અને સાચાના સમર્થનમાં રહેવું જોઈએ. જો આપણે સાચા હોઈએ તો લડી લેવાનું થાય છે. મિત્રો, જય ઠાકર, જય ભારત, જય હિન્દ. અત્યારે આટલું, કદાચ સાંજે લાઈવ થઈશું અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય ભારત, જય હિન્દ.